તો કાળઝાળ ગરમી વચ્ચે લીંબુના ભાવ આસમાને પહોંચ્યા છે. પ્રતિ કિલોએ લીંબુનો ભાવ રૂપિયા એકસો ત્રીસથી એકસો સાહીઠ થઈ ગયો છે. પહેલા પ્રતિ કિલોએ લીંબુનો ભાવ રૂપિયા ત્રીસથી ચાલીસ હતો, જે સીધો જ વધીને ત્રણથી ચાર ગણો થઈ ગયો છે.
રહેલી ગરમીને લઈને લીંબુના ભાવમાં હવે ઉછાળો આવ્યો છે. જીવન જરૂરિયાતની વસ્તુ, જેમાં પણ ગરમી જ્યારે ગરમી હીટસ્ટ્રોકથી બચાવવા માટે પણ ગરમીના લીંબુના શરબતનું લોકો સેવન કરતા હોય છે, જ્યારે ગરમીના ભાવમાં સો રૂપિયે ભાવ હવે કિલોએ વધી ગયા છે. એમની પાસેથી જાણીશું. બેન, લીંબુના ભાવ કેટલા વધ્યા છે અત્યારે?
લીંબુના ભાવ સો રૂપિયા, એકસો ચાલીસ રૂપિયા, એકસો પચાસ એવા ભાવ છે ગરમીના.
ક્યારે હવે ભાવ આ ઘટશે એવું ક્યારે લાગે છે?
વરસાદ પડશે એટલે ઘટી જવાના છે.